અને હવે પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ, આદિવાસીઓમાં પ્રેરક બળ સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડા પર કુલીન પટેલનો વાર્તાલાપ.
આદિવાસી સમુદાય માટે પ્રેરક બળ એટલે ક્રાંતિકારી સ્વાતંત્ર્યવીર બિરસા મુંડા. ધરતી આબા, મહાન આદિવાસી નાયક, બહાદુર યોદ્ધા, રાષ્ટ્રીય સ્તરે જળ, જંગલ, જમીન અને સ્વાભિમાનના રક્ષક, પ્રણેતા, મહાન સ્વાતંત્ર્ય સેનાની, જનનાયક જેવા વિશેષણો જેમને પ્રાપ્ત થયેલ છે, એવા ક્રાંતિકારી બિરસા મુંડાની 149મી જન્મજયંતિ નિમિત્તે તાજેતરમાં જ 15 નવેમ્બરના રોજ દેશભરમાં આદિવાસી ગૌરવ દિવસની હર્ષભેર ઉજવણી થઈ અને આખું વર્ષ બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયું છે. ત્યારે આગામી એક વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા બિરસા મુંડાની વિચારધારા દેશભરમાં પ્રચાર પ્રસાર પામશે. બિરસા મુંડા માત્ર સ્વાતંત્ર્ય સેનાની જ નહીં, સમાજ સુધારક પણ હતા. આદિવાસી સમાજમાં હાનિકારક પ્રથાઓને ઓળખીને તેમણે અંધશ્રદ્ધા, માદક દ્રવ્યોના દુરુપયોગ અને અન્ય વિનાશક પરિબળોને દૂર કરીને આદિવાસી સમુદાયના જીવનમાં સુધારો કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે તેમના અનુયાયીઓ વચ્ચે એકતા, સત્યતા અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપ્યું. આદિવાસી સમુદાય અને અન્ય જાતિઓ માટે મજબૂત પાયો નાખ્યો. બિરસાયત તરીકે ઓળખાતી તેમની ધાર્મિક ચળવળે સરળ નૈતિક જીવનને પ્રોત્સાહન આપ્યું અને સમુદાયના પારંપરિક મૂલ્યો પર ભાર મૂક્યો હતો. 2021માં ભારત સરકારે બિરસા મુંડાની સ્મૃતિ અને ભારતના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવતા અન્ય આદિવાસી નેતાઓના યોગદાનને માન આપવા માટે બિરસા મુંડા જન્મજયંતિ એટલે કે 15 નવેમ્બરને સત્તાવાર રીતે રાષ્ટ્રીય આદિવાસી ગૌરવ દિવસ તરીકે માન્યતા આપી હતી. આ દિવસ આદિવાસી સમુદાયોની સાંસ્કૃતિક પરંપરાઓ અને સિદ્ધિઓની ઉજવણીના પ્રસંગ તરીકે કામ કરે છે. આદિવાસી વારસા વિશે જાગૃતિ લાવવા અને ભારતની આદિવાસી વસ્તીના બલિદાન અને યોગદાનને ઓળખવા સાંસ્કૃતિક પ્રદર્શનો, સભાઓ અને ચર્ચાઓ સહિત દેશભરમાં સરકાર તેમજ વિવિધ આદિવાસી સંગઠનો દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ આદિવાસી સમુદાયના ઉત્થાન અંગે સઘન પ્રયાસો હાથ ધર્યા છે. ઝારખંડ એટલે કે અગાઉના બિહાર રાજ્યમાં અંગ્રેજોના આગમન પહેલા સ્થાનિક આદિવાસીઓનું શાસન હતું, પરંતુ બ્રિટિશ શાસન લાદવાની સાથે ઝારખંડના આદિવાસીઓ તેમની સ્વતંત્રતા અને સ્વાયત્તતા માટે જોખમ અનુભવવા લાગ્યા. આદિવાસી લોકો સેંકડો વર્ષોથી પાણી, જંગલ અને જમીનના સહારે ખુલ્લી હવામાં જીવન જીવી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે આદિવાસી સમુદાય અને અન્ય સમુદાયો કરતા તેની સ્વતંત્રતા અને અધિકારો વિશે વધુ સંવેદનશીલ છે. તેથી જ આદિવાસી અન્ય વસ્તુઓ ગુમાવવાની કિંમતે પણ સ્વતંત્રતાની લાગણીને બચાવવા માટે લડતો અને સંઘર્ષ કરતો રહ્યો છે. જ્યારે અંગ્રેજોએ આદિવાસીઓ પાસેથી તેમના જળ, જંગલ અને જમીન છીનવી લેવાનો પ્રયાસ કર્યો ત્યારે ઉલગુલાન થયું. બિરસા મુંડાએ જ આ ચળવળ શરૂ કરી હતી. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડમાં ખૂંટી જિલ્લાના ઉલુહતુ ગામમાં પિતા સુગના મુંડા અને માતા કર્મી મુંડાના ખોળે થયો હતો. તેમણે માત્ર 25 વર્ષમાં આદિવાસીઓના સામાજિક અને આર્થિક શોષણ વિશે ઘણું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હતું. બિરસા મુંડાએ British go back to your કન્ટ્રીનું સૂત્ર આપીને ઉલગુલાનનું નેતૃત્વ કર્યું હતું. જેમ કે પછીથી સ્વાતંત્ર્ય સંગ્રામના અન્ય નાયકોએ પણ આવા જ સૂત્રો આપીને દેશવાસીઓમાં ઉત્સાહ જગાવ્યો હતો. ખાસ વાત એ પણ માનવામાં આવે છે કે બિરસા મુંડા પહેલા થયેલા તમામ વિદ્રોહ જમીન બચાવવા માટે થયા હતા, પરંતુ બિરસા મુંડાએ ત્રણ લક્ષ્યો હાંસલ કરવા માટે આંદોલન ઊભું કર્યું. પ્રથમ, તે જળ, જંગલ અને જમીન જેવા કુદરતી સંસાધનોનું રક્ષણ કરવા માંગતા હતા. બીજું, તેઓ મહિલાઓને સન્માન અને સુરક્ષા બક્ષવા માંગતા હતા અને ત્રીજું કે તેઓ તેમના સમુદાયની સંસ્કૃતિની ગરિમા જાળવવા માંગતા હતા. 1894માં બિરસા મુંડાએ તમામ આદિવાસીઓને સંગઠિત કર્યા અને અંગ્રેજો પાસેથી કર માફી માટે ચળવળ શરૂ કરી. 1895માં તેમની ધરપકડ કરવામાં આવી અને 2 વર્ષની કેદની સજા કરવામાં આવી. જ્યારે બિરસા મુંડા 2 વર્ષ બાદ જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમને સમજાયું કે બળવો કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, કારણ કે અંગ્રેજ સરકાર કાયદાની આડમાં આદિવાસીઓની પ્રાકૃતિક સંપદાને લૂંટી રહી છે અને તેમની પાસે રાહતની માગણી કરવી નિરર્થક છે. ઇતિહાસ સાક્ષી છે કે 1897થી 1900 વચ્ચે આદિવાસી અને અંગ્રેજ રાજના સૈનિકો વચ્ચે યુદ્ધો થયા હતા. 1897માં બિરસા મુંડા અને તેના 400 સાથીઓએ તીરકામઠા સાથે ખૂંટી પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો. તીરકામઠા એ જંગલોમાં તેમના સૌથી અસરકારક હથિયારો હતા. 1898માં આદિવાસીઓએ ટાંગા નદીના કિનારે બ્રિટિશ દળો સાથે અથડામણ કરી, જેમાં બ્રિટિશ દળોનો પરાજય થયો. બાદમાં તે વિસ્તારમાંથી ઘણા આદિવાસી નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી.
જાન્યુઆરી 1900માં ડોમડી ટેકરી પર સંઘર્ષ થયો, જેમાં ઘણા બાળકો અને મહિલાઓ પણ માર્યા ગયા. બિરસા મુંડા તે સ્થળે પોતાની જનસભાને સંબોધિત કરી રહ્યા હતા. હકીકતમાં બિરસા મુંડા જેલમાંથી આવ્યા પછી અંગ્રેજ સરકાર સમજી ગઈ હતી કે બિરસા મુંડા તેમના માટે સૌથી મોટો પડકાર છે. તેમને ઘેરવાના દરેક શક્ય પ્રયાસો નિરર્થક સાબિત થઈ રહ્યા હતા. બ્રિટિશ સરકારે એક વ્યૂહરચના બનાવી કે આદિવાસીઓ વિવિધ પ્રકારના અભાવોથી ઘેરાયેલા હતા, જેથી એવા વ્યક્તિઓને શોધી કાઢવા કે જે અંગ્રેજોની લોભામણી વાતોમાં ફસાઈ શકે. 4 ફેબ્રુઆરી 1900ની રાત્રે સુતેલા બિરસા મુંડાને અંગ્રેજોએ બંદીવાન બનાવ્યા. બિરસા મુંડા પર કોર્ટમાં ખોટો કેસ ચલાવવામાં આવ્યો અને ત્યારબાદ તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. એમ પણ માનવામાં આવે છે કે જેલમાં તેમને અંગ્રેજોએ ધીમું ઝેર આપ્યું, જેના કારણે 9 જૂન 1900ના રોજ બિરસા મુંડાનું અવસાન થયું હતું. અંગ્રેજોએ બિરસા મુંડા સાથે આવું કરીને એવું જાહેર કરવાનો પ્રયત્ન કર્યો કે તેમના મૃત્યુ કુદરતી હતું, કારણ કે જો બિરસાના મૃત્યુને બદલે હત્યાના સમાચાર ફેલાઈ ગયા હોત તો આદિવાસીઓના ગુસ્સાને કાબૂમાં રાખવું અશક્ય હતું. તેમના ટૂંકા જીવનમાં બિરસા મુંડાએ અંગ્રેજો સામે આદિવાસીઓને એકત્ર કરીને વિદ્રોહની રણનીતિ તૈયાર કરી અને તેમને અવાજ ઉઠાવવાની રાજનીતિ શીખવી હતી. બિરસા મુંડા હંમેશા પોતાની સંસ્કૃતિ અને ધર્મને બચાવવા અને જાળવવા માંગતા હતા. તેમણે આદિવાસી પરંપરા અને સામાજિક માળખાને નવું જીવન આપ્યું. વાસ્તવમાં અબુઆ દિસુમ અબુઆ રાજ સૂત્ર સાથેની રાષ્ટ્રીય સુરક્ષા માટેની રાજકીય લડાઈનું સ્વરૂપ હતું. તેથી જ બિરસા મુંડાને માત્ર ઝારખંડમાં જ નહીં, પરંતુ આદિવાસી સમુદાય અને રાષ્ટ્રના નાયક તરીકે જોવામાં આવે છે. Thank you.
શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા આદિવાસીઓના પ્રેરક બળ સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડા પર કુલીન પટેલનો વાર્તાલાપ. કાર્યક્રમનું પ્રસારણ વિવિધ ભારતીના વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.